ભાજપ સરકારની યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવા આવાહન કરવામાં આવ્યું હતું. ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે ભરૂચ વિધાનસભા ક્ષેત્રના કાર્યકરોનું સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવ વર્ષે નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલનની નવી ઉજવણી અને ઉર્જા, નવીન ઉમંગ અને ઉત્સાહ સાથે વીતે એવી ભાવના સાથે ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે ભરૂચ વિધાનસભા ક્ષેત્રનું સ્નેહ મિલન સંમેલન સાંસદ મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયું હતું. રાજપૂત છાત્રાલય ખાતે આયોજિત સ્નેહ મિલન સમારોહમાં આ જિલ્લાના ભાજપના પ્રમુખ અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણ શીર, રાણા પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ સહિત અન્ય હોદ્દેદારો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં નવા વર્ષ નિમિત્તે ભાજપમાં યોજાનાર સ્નેહ મિલનના કાર્યક્રમનો ભરૂચ વિધાનસભા ક્ષેત્રથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્નેહ મિલન સમારોહમાં ભાજપ સરકાર પાસે લોકોની સમસ્યાનું નિવારણ હોવાનું કહી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ લોક કલ્યાણ કાર્યનો છેવાડાના માનવી સુધી લાભ પહોંચે તેવા પ્રયત્નો તમામ કાર્યકર્તાઓ કરવા અગ્રણીઓને આવાહન કરી સંગઠનને પણ મજબૂત કરવા માટેની ચર્ચા કરાઈ હતી. આ પ્રસંગે આગામી દિવસોમાં યોજાનાર મતદાર સુધારણા યાદી અંગે માહિતી આપે તો તેનો લાભ લેવા પણ અનુરોધ કરાયો છે. સ્નેહ મિલન કાર્યક્રમમાં જિલ્લા તાલુકાના હોદ્દેદારો, ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલના નેતૃત્વમાં, માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિધાનસભાના સ્નેહ મિલન કાર્યક્રમોનો આરંભ થયો છે. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ શ્રી મારુતિસિંહના માર્ગદર્શન નીચે આજે ભરૂચ વિધાનસભાનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો, શુભેચ્છકો અને સામાન્ય નાગરિક કાર્યકર્તા ભાઈઓ બહેનો, પત્રકાર મિત્રોએ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. નવા વર્ષમાં સરકારની કલ્યાણકારી યોજનાઓનો અસરકારક અમલ કરીને સામાન્ય ગરીબ, દલિત, આદિવાસી, બક્ષી પંચના ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને સરકારની યોજનાઓનો કેવી રીતે લાભ તુરંત સ્તર ઉપર મળી રહે એ માટેની પણ વ્યાપક ચર્ચાઓ થઈ. ભારતીય જનતા પાર્ટીના સંગઠનને વધુ મજબૂત કરીને સામાન્ય વ્યક્તિ સુધી પહોંચાડવા માટેના સંકલ્પો થયા અને સ્નેહ મિલન કાર્યક્રમમાં આજે ખૂબ ઉત્સાહના વાતાવરણમાં ભરૂચ વિધાનસભાનો આ કાર્યક્રમ સંપન્ન થયો.